દલાલને હોટલમાં બોલાવી ત્રણ આરોપીએ પૈસા પડાવ્યા હતા. મહિલાએ જમીન દલાલીના કામના બહાને સંપર્ક કરી અંકલેશ્વરની હોટલમાં બોલાવ્યા. ત્યાં અન્ય બે શખ્સ સહિત તમામ આરોપીઓએ જમીન દલાલને હનીટ્રેપમાં ફસાવવાની ધમકી આપી પૈસાની માંગણી કરી. જમીન દલાલને ના પાડતા આરોપીઓએ હુમલો કર્યો.
રાજ્યમાં હની ટ્રેપના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અંકલેશ્વરમાં સુરતના જમીન દલાલ હની ટ્રેપનો શિકાર બન્યા હતા. ચકચારી બનાવની વિગતો પર નજર કરીએ તો સુરતના સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવેલા આદિત્ય એપાર્ટમેન્ટમાં રહેતા પરસોત્તમ સુતરિયા જમીન દલાલના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓનો બે થી ત્રણ માસ પૂર્વે ગાંધીનગરના રાંદેસર વિસ્તારમાં રહેતી પાલ પટેલ નામની મહિલા સાથે સંપર્ક થયો હતો, જે પણ જમીન દલાલીનું કામ કરતી હતી. સૌરાષ્ટ્ર તરફની એક જમીનની ફાઇલની આપ લેના બહાને પાલ પટેલે તારીખ છ માર્ચના રોજ મધ્યરાત્રિના સમયે પરસોત્તમ સુતરિયાને અંકલેશ્વરના રેલવે સ્ટેશન નજીક આવેલી હોટલ મયુરામાં મળવા બોલાવ્યા હતા. જેવા પરસોત્તમ સુતરિયા હોટલમાં પહોંચ્યા કે તરત ત્યાં અગાઉના પ્લાન મુજબ અન્ય આરોપી પાર્થ ઠાકર અને કમલેશ મહેતા આવી પહોંચ્યા હતા. આ તમામ આરોપીઓએ પરસોત્તમ સુતરિયાને હની ટ્રેપમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયાની માંગ કરી હતી. જો કે જમીન દલાલે રૂપિયા આપવાની ના કહેતા તેઓને તેમને માથાના ભાગે બોથડ પદાર્થથી ઘા માર્યો હતો, જે બાદ જમીન દલાલને કારમાં બેસાડી તેમનું અપહરણ કરી તેમને ભરૂચના નબીપુર નજીક નેશનલ હાઈવે પર લઈ જવામાં આવ્યા હતા.
મુખ્ય મુદ્દો મુદ્દો એવો છે કે પાયલબેન છેલ્લા ત્રણ મહિનાથી આ ફરિયાદીને ઓળખતા હતા, જમીનની ફાઇલ આપવા ફરિયાદી સાથે વાત કરતા હતા અને આ બહાને તેને હોટલમાં બોલાવ્યો હતો. ત્યારે કાવતરાના ભાગરૂપે પાર્થ ઠાકર અને કમલેશ મહેતા છે એ એમની ફોર વ્હીલર ગાડી લઈને આ હોટલ ઉપર આવેલા હતા. આ હોટલ ઉપર આવી અને પાર્થ ઠાકર અને છે એને હથિયાર કોઈ હથિયાર વડે માર મારી તે આ ફરિયાદીને અપહરણ કર્યું, ગાડીમાં બેસાડીને તેને લઈ ગયા હતા અને આગળ લઈ જઈ અને તેની પાસેથી આવી રીતે બળજબરીથી પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા અને ચેક લઈ લેવામાં આવ્યા હતા. આ બધી જ બાબતે આ ફરિયાદી છે એ શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હતા, પરંતુ પોલીસના સપોર્ટથી આ ફરિયાદ લેવામાં આવેલ. તાત્કાલિક પેરેલલ ટીમો બનાવી અને આરોપીઓને પકડી પાડવામાં આવેલ, તેમની આગવી રીતે પૂછપરછ કરવામાં આવેલ અને તેમની પાસેથી આ ત્રણ ચેક તથા જે મોબાઈલ જે છે, જે બે મોબાઈલ છે, ગાડી જે છે જે આ ગુનાના કામે વાપરવામાં આવેલ છે તે પણ રિકવર કરવામાં આવેલ છે. આરોપી દ્વારા કબૂલાત પણ આપી દેવામાં આવેલ છે અને આ બાબતેની સઘન તપાસ ચાલુ છે.
જ્યાં આરોપીઓએ પરસોત્તમ સુતરિયા પાસે ચપ્પુની અણીએ રૂપિયા તેર હજાર પાંચસો ગૂગલ પે કરાવડાવ્યા હતા. આ ઉપરાંત રોકડ રકમ અને વિવિધ બેંકના ત્રણ ચેકમાં રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખ લખાવી લેવામાં આવ્યા હતા. આ ઘટના બાદ આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ અંગે જમીન દલાલ પરસોત્તમ સુતરિયાએ અંકલેશ્વર શહેર બે ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
ઘટનાને પગલે પોલીસે વિવિધ ટીમ બનાવી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં પોલીસે હોટલ તેમજ અન્ય વિસ્તારના સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપી પાલ પટેલ અને પાર્થ ઠાકરને ઝડપી પાડ્યા હતા, જ્યારે કમલેશ મહેતા નામના આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
તો આ